જો તમે ઘરમાં AC વાપરતા હોવ તો સાચવજો. vadodara માં એસીમાં શોર્ટ સર્કિટ થતા એક આધેડ ભડથું થયા છે. ખોડિયારનગર સયાજીપુરા પાણીની ટાંકી પાસેનો આ બનાવ છે, જેમાં વિનાયક રેસિડેન્સીના બી ટાવરના પાંચમા માળે ભીષણ આગ લાગી હતી. vadodara શહેરમાં એસીમાં શોર્ટ સર્કિટ થતા એક આધેડ ભડથું થયા છે. ખોડિયારનગર સયાજીપુરા પાણીની ટાંકી પાસેનો આ બનાવ છે. વિનાયક રેસિડેન્સીના બી ટાવરના પાંચમા માળે ભીષણ આગ લાગી હતી, જેમાં એકનું મોત થયું છે. હાલોલમાં ખાનગી કંપનીમાં નોકરી કરતા કિરણભાઈ રાણાનું મોત નીપજ્યું હોવાની પ્રાથમિક માહિતી છે.
રેસિડેન્સી છે, શું ઘટના બની હતી?
વિનાયક રેસિડેન્સી છે, બી ટાવર પાંચસો છ નંબરમાં આગ લાગી લાગેલ છે.
અ, શું ઘટના બની હતી, તમને કઈ રીતે જાણ થઈ અને કોણે કોણે કોલ કરેલો?
હલો, અમે પોલીસવાળાને ફોન કર્યા, ફાયર બ્રિગેડને ફોન કર્યા, ગેસ લાઇનવાળાને ફોન કર્યા, જીબીને ફોન કરી દીધા હતા. તાત્કાલિક ધોરણે બધા આવી ગયા હતા.
કોણ રહેતું હતું અને શું ઘટના બની ત્યાં?
એમાં હેતલબેન અને એમના મિસ્ટરનું નામ તો મને ખબર નથી, પણ કિ- કિરણભાઈ રાણા.
કિરણ કિરણ રાણા.
શું થયું એમનું? ડેથ થઈ ગઈ?
અ, એમનું ડેથ થઈ ગયું છે.
જે આ ઘટના બની કયા વિસ્તારમાં બની હતી?
આ કેટલા વાગ્યાનો બનાવ હશે?
સવારે સાડા આઠ નવ.
સાડા આઠ નવની વાત, સાડા આઠ નવ.
શું